jamnagarમાં વર્ષો પછી બસ સ્ટેન્ડ અને વર્કશોપનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, પરંતુ બનાવાઈ રહેલ બસ સ્ટેન્ડ અને વર્કશોપની કામગીરી પાયાથી જ નબળી જોવા મળી રહી છે. બે બીમ વચ્ચે બનાવવામાં આવેલ પ્લીથ બીમની કામગીરીમાં લોટ પાણીની જગ્યાએ લાકડાનો ઉપયોગ કરાયો હોવાનું સામે આવ્યું છે. નિર્માણ થયેલ નવા પ્લીથ બીમ પહેલેથી જ બેસી જતા કાર્યની ગુણવત્તા પર સવાલો ઊભા થયા છે. શું આ કામગીરી પર દેખરેખ રાખનાર અધિકારીઓની નજરમાં આ બેદરકારી આવી નથી? કાર્યની દેખરેખ રાખનાર એન્જિનિયરો સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. gujarat અને ભ્રષ્ટાચારી એકબીજાનો પર્યાય બની ચુક્યા છે અને gujaratમાં ભ્રષ્ટાચારના એવા અનેક મામલાઓ છે કે જે ઉડીને આંખે વળગે છે. gujaratમાં થતો ભ્રષ્ટાચાર છાપરે ચડીને પોકારી રહ્યો છે, તેમ છતાં હાલની જે સરકારો છે તે ભ્રષ્ટાચાર વિરુદ્ધ કોઈ જ કામ કરતું નથી. મોરના એ પીછામાં વધારાનો પીછો એક એવો ઉમેરાયો છે કે jamnagarમાં જે બસ સ્ટેન્ડ બની રહ્યો છે તેનો જે બાંધકામનું કામ થઈ રહ્યું છે તેનામાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. તેના જે આ બીમ ભરાઈ રહેલા છે, કોલમ ભરાઈ રહ્યા છે, તેની જે તિરાડો છે તે ખૂબ જ મોટી ચાડીઓ ખાય છે કે આ કઈ રીતનું કામ થઈ રહ્યું છે. તે છતાં આ કામ કરતી એજન્સી ઉપર કોઈ જ દેખરેખ રાખવામાં નથી આવતી અને જે આ લાખો કરોડો રૂપિયાનો ખર્ચ થઈ રહ્યો છે જનતા માટે, એ જનતા માટે જ જોખમ ઊભું થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઘણા વર્ષો બાદ jamnagarને નવા બસ સ્ટેન્ડનું નજરાણું મળ્યું છે, પરંતુ તે નજરાણા ઉપર પણ ભ્રષ્ટાચારીઓના ડોળા પડી ગયા છે. એટલે આજે હાલમાં કામ ચાલી રહ્યો છે, જે નવો બસ સ્ટેન્ડ બની રહ્યો છે તેનામાં ભ્રષ્ટાચાર કરી અને પોતાના ઘર ભરવાની જે વૃત્તિ છે તે jamnagarના લોકો માટે ખૂબ જ મોટો જોખમ ઊભું કરી રહ્યું છે. આ જે એજન્સી કામ કરી રહી છે તેના ઉપર ચાંપતી નજર રાખી અને જે પ્રોપર કામ થવું જોઈએ તેવી કોઈ જ તસદી તંત્રોએ લીધેલી નથી અને એસટી તંત્રએ પણ લીધેલી નથી. પરિણામ સ્વરૂપે આવનારા દિવસોમાં જે આ બસ સ્ટેન્ડની લાઈફ હોય તે લાઈફ ખૂબ જ ઓછી થશે અને થોડા જ વર્ષોમાં આ બસ સ્ટેન્ડ બિસ્માર બની જશે અને જે લોકોના ઉપયોગ માટે બસ સ્ટેન્ડ આવવું જોઈએ એ લોકો ઉપર જોખમ ઊભું કરે તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો જે બીમ અને કોલમ ભરેલા છે તેનામાં કેટલો ભ્રષ્ટાચાર થાય છે તેની ચાડી આ દ્રશ્યો ખાઈ રહ્યા છે. પરંતુ તેમ છતાં જે બાબુઓ છે, જે અધિકારીઓ છે તેમના ખિસ્સામાં મોટું પેમેન્ટ જતું હોય અને તેઓ આંખ આડા કાન કરતા હોય તેવા આક્ષેપો પણ jamnagarના લોકો કરી રહ્યા છે. હવે આ જે બસ સ્ટેન્ડ બને છે એ બસ સ્ટેન્ડમાં જે પ્રોપર કામ થવું જોઈએ, જે પ્લિન્થ પ્રોપર થવી જોઈએ, જે પીસીસી પ્રોપર થવું જોઈએ એ પ્રોપર નથી થયું. પરિણામ સ્વરૂપે આ બસ સ્ટેન્ડની લાઈફ ખૂબ જ ઓછી થશે અને લોકોના સુખાકારીના બદલે લોકો માટે ખૂબ જ મોટી અગવડ ઊભી થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
આમ આ નવો બનતો બસ સ્ટેન્ડ એ jamnagarના લોકો માટે બની રહ્યો છે કે આ જે કામ કરનારી એજન્સી અને અધિકારીઓની દિવાળી બનાવવા માટે બની રહ્યો છે, તેની ખૂબ જ મોટી ચર્ચા jamnagarના લોકોમાં થઈ રહી છે. તો હવે જોવાનું એ રહ્યું કે આટલો મોટો ભ્રષ્ટાચાર જે સામાન્ય લોકોને ઉડીને આંખે વળગે છે તે અધિકારીઓને દેખાય છે કે અધિકારીઓ માત્ર નકદ નારાયણના રાજમાં ગાંધી બાપુના ફોટાવાળી નોટો જોઈને ચૂપ બેસી જાય છે. તો સાંભળીએ આ બાબતે કોંગ્રેસ પ્રવક્તા પાર્થ પટેલે શું કહ્યું તે. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર અને બેલનું બટન ખાસ દબાવજો. નમસ્કાર.
હાલનગરમાં વર્ષો બાદ નવું બસ સ્ટેન્ડ મળવા જઈ રહ્યું છે, તેમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એનું સ્પષ્ટપણે અત્યારે આપને દેખાય છે. આ ભ્રષ્ટાચાર ખુલીને બહાર આવ્યો છે. જ્યારે નહીવત વરસાદ, પૂરો પાંચ ઇંચ વરસાદ હજી પડ્યો નથી, એમાં બધી જમીન ધસી ગઈ છે કે પ્રોપર કોમ્પેક્શન નથી કરવા આવ્યું. એના કારણે અત્યારે જે આ લોકોએ પીસીસી કર્યું હતું એ બધી જગ્યાએ તૂટી ગયું છે. પીસીસી પણ ક્યાંય લેવલ નથી, ક્યાંક બે ઇંચ છે, ક્યાંક દસ ઇંચ છે, એમાં પણ ક્યાંય ધ્યાન રાખવામાં નથી આવ્યું. જે પ્રોપર ગાઈડલાઈન હોય, જે ટેન્ડરની હોય, એ મુજબનું ક્યાંય કામ થતું નથી. હાલ આ જોતા એવું લાગે છે કે અહીંયા એન્જિનિયરે વિઝિટ લીધી છે કે શું, એક મોટો પ્રશ્ન છે. જો લીધી હોય તો એના ધ્યાનમાં નથી આવ્યું કે કોમ્પેક્શન કર્યા વગર ખાલી માટી નાખીને પીસીસી કરી નાખ્યું છે. આમાં સ્પષ્ટપણે અધિકારીઓ, સરકાર બધા આની સાથે મિલીભગત છે અને મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. હાલ gujaratમાં તમે કામ કરો અને ભાજપને તમે પૈસા દો એટલે તમારે જે લોટ પાણી કરવા હોય એની બધી છૂટ છે.